પ્રથમ તો અમારો પ્રોપર અવાજ તમારા સુધી આવી રહ્યો છે, જરા કન્ફર્મેશન આપજો અને ત્યારબાદ મિત્રો આપણે સેશનને શુભ શરૂઆત કરી દઈશું. તો તમામ મિત્રો પહેલાં સૌપ્રથમ કન્ફર્મેશન આપી દો અને ત્યારબાદ આપણે સેશનને શુભ શરૂઆત કરી દઈશું, બરાબર? ત્યારબાદ મિત્રો શુભ શરૂઆત કરી દઈશું. જે આપણે સરકારી માધ્યમિક સરકારી ઉચ્ચતર માધ્યમિકનું વેટિંગ ક્યારે જાહેર થવાનું છે એની વિગતવાર આપણે અહીંયા માર્ગદર્શન આપવાના છીએ, માહિતી આપવાના છીએ. તો સૌપ્રથમ વિડીયોને અચૂક તમે લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મિત્રો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. તો તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટે પસંદગી સમિતિ, કમિશનર શ્રી શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અંગેની જાહેરાત અન્વયે સૂચના છે. અને ત્યારબાદ મિત્રો વિગતવાર આપણે ચર્ચા કરવાના છીએ કે મેરિટ કેટલા સુધી રહ્યું છે અને ત્યારબાદ તમામે તમામ માહિતી તમને મિત્રો આપવાના છે. તો તારીખ 10/12/2025 એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયકની ભરતી 2024 અંતર્ગત પીએમએલ 2માં સમાવિષ્ટ તમામ ઉમેદવારો દ્વારા થયેલ ઓનલાઈન શાળા પસંદગી બાદ 27/6/2025ના રોજ મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણી કરવામાં આવેલ હતી અને પ્રત્યક્ષ યાદી તારીખ 23/9/2025ના રોજ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. નામદાર હાઈકોર્ટમાં થયેલ એસસીએ 13456/2025 સંદર્ભે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા તારીખ 13/11/2025ના રોજની બેઠકમાં શિક્ષણ સહાયક ભરતી 2024માં મર્યાદિત પસંદગીના કારણે શાળા ફાળવણી થયેલ નથી તેવા લિસ્ટ એ મુજબના ઉમેદવારોએ શાળા પસંદગીની તક આપવાનો નિર્ણય કરવામાં આવેલ છે. જે અનુસંધાને વિષયવાર, માધ્યમવાર સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024ના આવા મર્યાદિત પસંદગીના કારણે શાળા ફાળવણી ના થયેલ હોય તેવા તમામ ઉમેદવારોની યાદી લિસ્ટ નંબર એમાં આપણે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આપણે લાસ્ટમાં તમને બતાવવાના જ છીએ. તો લિસ્ટ નંબર એમાં સમાવિષ્ટ ઉમેદવારો અને તારીખ 23/9/2025ના રોજ કરવામાં આવેલી પ્રતીક્ષા યાદીના ઉમેદવારો એમ બંને યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારો આ ભરતી માટે લોગિન થયા બાદ પોતાની ઈચ્છા અનુસાર પોતાના માધ્યમ, વિષય અને કેટેગરી મુજબની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી અગ્રતાક્રમ અનુસાર શાળાઓની અમર્યાદિત સંખ્યામાં તારીખ 10/12/2025થી તારીખ 12/12/2025ના રાત્રે 11:59 કલાક સુધી ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. સમય મર્યાદામાં ઓનલાઈન શાળા પસંદગી ન આપનાર ઉમેદવારોને ભરતી પ્રક્રિયામાં આ તબક્કામાં ભાગ લેવા ઈચ્છતા નથી તેમ માની તેઓને સરકારે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયાઓમાંથી બાકાત કરવામાં આવશે, જેની નોંધ લેવાની છે. જો કોઈ ઉમેદવારે શાળા પસંદગીના આ તબક્કામાં પોતાનો વિષય, માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી મર્યાદિત સંખ્યામાં શાળા પસંદગી કરવાના કારણે શાળા ફાળવણી ના થાય અને તેમાંથી નીચેના મેરિટ ધરાવતા ઉમેદવારોને શાળા ફળવાય તેવા કિસ્સામાં આવા મર્યાદિત શાળા પસંદગી આપનાર ઉમેદવારે આ ભરતી પ્રક્રિયામાંથી બાકાત થશે અને ત્યારબાદ બીજી કોઈ પણ તબક મળવા પાત્ર રહેશે નહીં. કોઈ બીજી તો કોઈ તક મિત્રો મળવાની નથી, જેની પણ મિત્રો ખાસ નોંધ લેવાની છે. અગાઉ તારીખ 27/6/2025ના રોજ થયેલ ફાઇનલ શાળા ફાળવણીને ધ્યાને લઈ માધ્યમ, વિષય, કેટેગરી વાઇઝ કટ ઓફ કરતા ઉપરના મર્યાદિત શાળા પસંદગી આપનાર શાળાની ફાળવણી ના થયેલ ઉમેદવારોનો લિસ્ટ નંબર એ માં જે કેટેગરી માટે સમાવેશ કરવામાં આવેલ છે તે વિષય કેટેગરી મુજબ શાળા પસંદગી આપી શકાશે. વય મર્યાદામાં છૂટછાટ મેળવેલ ન હોય તેવા અનામત ઉમેદવારોના અનામત કેટેગરીના ઉમેદવારો જનરલમાં પોતાની સંબંધિત કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસની શાળાઓની પસંદગી કરી શકશે. ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મેળવેલ હોય તેવા ઉમેદવારો કેટેગરીમાં ઉમેદવારે ફક્ત પોતાની કેટેગરીની શાળાઓ જ પસંદ કરી શકશે. શાળા ફાળવણી સમયે વેટિંગ ક્વોલિફાઈડ કેટેગરી ધ્યાને લઈ શાળા ફાળવણી કરવામાં આવશે. ઉપરોક્ત બંને યાદી ઉમેદવારે પોતાની શાળા પસંદગી આપવાની છે. આ પ્રક્રિયા માટેની વિષયવાર ખાલી જગ્યાઓ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. શાળા પસંદગી કર્યા બાદ શાળા ફાળવણી કરતી વખતે મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણી કરવામાં આવશે.
સરકારી અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઉમેદવારોને સદર ભરતી પ્રક્રિયા અન્વયે ભરતી સમિતિ દ્વારા મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે ફાળવવામાં આવનાર કોઈપણ શાળામાં હાજર થવાનું રહેશે. જો ઉમેદવાર પસંદગી પામેલ જગ્યામાં હાજર નહીં થાય તો બાળકોના શૈક્ષણિક કાર્યમાં સુધારણાના હેતુથી સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રક્રિયાથી સુચારુ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા તેમજ બેરોજગાર ઉમેદવારોને રોજગારી તકની વંચિત રાખી સરકારશ્રીના શિક્ષિત નાગરિકોને રોજગારી પૂરી પાડવાના લક્ષ્યમાં અવરોધ ઊભો કરવા બદલ તેમના વર્તમાન માસિક પગારમાંથી રૂપિયા 5,000 40 માસ માટે એમ કુલ 2 લાખ સરકારશ્રીના સંબંધિત સદરે તેમની નોકરી સ્થળના જિલ્લા સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, સંબંધિત અધિકારી દ્વારા તેઓના પગારમાંથી કપાત કરી સરકારશ્રીમાં જમા કરવામાં આવશે. હાલ સરકારી, બિન સરકારી, અનુદાનિત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, મદદનીશ શિક્ષક તરીકે સેવા બજાવતા હોય તેવા ઉમેદવારો શિક્ષણ વિભાગના ઠરાવ નંબર ક્રમાંક નંબર PRI 11/2017/single file 66 તારીખ 22/3/2017ની જોગવાઈઓ લાગુ પડશે. ઠરાવ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. નીચે આપેલ શાળા પસંદગીમાં સૂચનાઓ અભ્યાસ કર્યા બાદ શાળા પસંદગી કરવામાં સૂચના આપવામાં આવે છે. કોમેન્ટ છે નિહાલ પરમાર સર, 2026માં TAT એક્ઝામ આવશે, 100% TAT (HS) આવવાની છે, બરાબર. ટૂંક જ સમયમાં એની નોટિફિકેશન આવવાની છે, બરાબર છે. 2026ની ફેબ્રુઆરી માસ આસપાસ મિત્રો એની એક્ઝામ પણ લેવાઈ જશે, પ્રિલિમ, બરાબર. અને મેન્સ મિત્રો ફેબ્રુઆરી પછી તો માર્ચ ને પછી એપ્રિલમાં મિત્રો મેન્સ પણ લેવાઈ જશે, એટલે થોડું ધ્યાનથી તૈયારી ચાલુ કરી દેજો. નિહાલ પરમાર. ઓનલાઈન શાળા પસંદગી માટે સૂચનાઓ છે. ઉમેદવારોએ સૌપ્રથમ તો WWW GSERC માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેની આ વેબસાઇટ છે. તો વેબસાઇટ ઉપર જઈ હાયર સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ વિકલ્પ પર ક્લિક કરી login for higher secondary government પર ક્લિક કરતા ખુલેલ ચેક્સ બોક્સમાં પોતાનો TAT નંબર, જન્મ તારીખને ફિક્સ કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ ઉમેદવારોએ નીચે આ મુજબની વિગતો ભરવાની છે. સ્કૂલ સિલેક્શન મેનુ પર ક્લિક કરતા નીચે મુજબની માહિતી ભરવાની રહેશે.
હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકે ફરજ બજાવો છો? જો હા હોય તો હા, ના હોય તો ના. હાલમાં શિક્ષણ વિભાગ હેઠળના શાળાઓમાં ફરજ બજાવતા હોય તેવા કિસ્સામાં તમે લખી શકો છો. જો હા તો પ્રાઇમરી, સેકન્ડરી કે હાયર સેકન્ડરી પૈકી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ગવર્મેન્ટ કે ગ્રાન્ટેડ પૈકી પણ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સ્કૂલ ડાયસ કોડ, જો ફરજ બજાવતા હોય તો હાલ જે શાળામાં ફરજ બજાવતા હોય તે શાળાનો સ્કૂલ ડાયસ કોડ ફરજિયાત લખવાનો રહેશે. નંબર 2 છે, આપેલ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય અન્ય કયા વિભાગ માટે અરજી કરેલ છે તો લાગુ પડતી વિગતો પણ ભરવી. બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક, બરાબર? દાખલા તરીકે લખેલો નંબર છે, જોઈ શકો છો તમે. જનરલ કેટેગરી માટે શાળા પસંદગી આપવા લાયક ઉમેદવારો નીચેના પૈકી એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું. આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારો પોતાની કેટેગરી મુજબની શાળાઓ અને જનરલ કેટેગરીની ઉપલબ્ધ તમામ શાળાઓની પસંદગી કરી શકશે. હું મારી કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદગી કરવા ઈચ્છું છું, તો આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારો ફક્ત પોતાના કેટેગરી મુજબની શાળાઓ અને જનરલ કેટેગરી ઉપલબ્ધ તમામ શાળાઓની પસંદગી કરી શકશે, પરંતુ એલોટમેન્ટ વખતે આ ઓપ્શન ધ્યાને લઈ જનરલ કેટેગરીમાં જે શાળા ફાળવણી થવા પાત્ર રહેશે. વિગત ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાથી વિગતો સેવ થઈ જશે. ત્યારબાદ મિત્રો, સ્કૂલ સેક્શન પર મેનુ પર ક્લિક કરતા ઉમેદવારોને વિષય, માધ્યમ અને કેટેગરીની વિગતો જોવા મળશે, જેમાં ડિસ્ટ્રિક્ટમાં ડ્રોપ ડાઉન મેનુમાંથી એક અથવા એક કરતાં વધારે જિલ્લાઓ પસંદ કરી શકાશે. ત્યારબાદ બાજુમાં રહેલા સર્ચ બટન છે તેના પર ક્લિક કરતા ડાબી બાજુ સ્કૂલ લિસ્ટ જોવા મળશે, જેમાં શાળાનું નામ હશે, ગામ હશે, તાલુકો હશે અને સ્કૂલ ડાયસ કોડ સાથેની યાદી જોવા મળશે. આપ જે શાળાને પસંદગી કરવા ઈચ્છતા હોય તે શાળાના નામના અંતે આપેલા નિશાન પર ક્લિક કરી જે તે શાળા પસંદગી યાદીમાં જમણી બાજુએ ઉમેરી શકાશે. આ ઉમેદવારોએ પસંદગી ક્રમ મુજબ ક્રમાનુસાર શાળાઓ પસંદ કરવી તેમજ તે શાળા જમણી બાજુએ એ યાદીમાં આવે તે ચકાસી લેવું અને જમણી બાજુએ આપ પસંદ કરાયેલ શાળાઓ જોઈ શકશો અને જમણી બાજુ યાદીમાં શાળાઓનો પસંદગી ક્રમ સુધારવા ઈચ્છો છો તો ડ્રેગ કરી શાળાનો ક્રમ ઉપર નીચે કરી શકશો અને આ રીતે આપ શાળાના પસંદગી ક્રમ ફેરફાર કરી શકશો.
એકવાર શાળાઓની પસંદગી આપ્યા બાદ આ માહિતી અચૂક સેવ કરવાની રહેશે. જો આપ પસંદગી માટે જિલ્લો બદલવા ઈચ્છો છો તો પણ તે પહેલાં માહિતી સેવ કરવી, અન્યથા અગાઉની સેક્શન દૂર થઈ જશે. જો અન્ય જિલ્લા પસંદ કરશો કે લોગઆઉટ થશો તેવા કિસ્સામાં આગળ કરાયેલ સિલેક્શન સેવ રહેશે નહીં અને ફરીવાર સિલેક્શન કરવાનું રહેશે. એના પછી મિત્રો, તમે જોઈ શકો છો કે પસંદગી યાદીમાંથી કોઈ શાળા રદ કરવી હોય તો તે શાળાના નામ સામે આપેલ ડિલેટ બટન પર ક્લિક કરતા રિમૂવ કરી શકાશે. ઉમેદવારે પસંદ કરેલા શાળા જમણી બાજુનું સિલેક્ટેડ સ્કૂલ લિસ્ટ છે યાદીમાંથી નીકળી ડાબી બાજુ પર સ્કૂલ લિસ્ટ યાદીમાં આવી જશે અને ડ્રેગ કરી પસંદગી ક્રમ બદલી શકશો. મિત્રો, એના પછી એ ઉમેદવારે સમય મર્યાદામાં પોતાની શાળા પસંદગી સેવ એન્ડ કન્ફર્મ કરતા પહેલાં કોઈપણ તબક્કે શાળા પસંદગી યાદી રિસેટ કરી તમામ શાળાઓની નવેસરથી પસંદગી કરી શકશે. અને આપ આ રીતે એક જ તબક્કામાં અથવા જુદા જુદા તબક્કામાં પસંદગી આપ્યા બાદ છેલ્લી પસંદગી યાદી ફાઇનલ કરવા માટે સરકારી શિક્ષણ સહાયક શાળા પસંદગીની બાહેધરી વાંચી સમજી તેના ડાબી બાજુ ચેકબોક્સ પર ક્લિક કર્યા બાદ સેવ એન્ડ કન્ફર્મ બટન પર ક્લિક કરતા આવેલ મેસેજ માટે યસ ઓપ્શન પસંદ કર્યા બાદ ઉમેદવારના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે આપેલ બોક્સમાં એન્ટર કરવાથી પસંદગીનો ડેટા ફાઇનલ સબમિટ થશે. અને ખાસ ધ્યાન રહે છે કે સેવ એન્ડ કન્ફર્મ કર્યા સિવાય ઉમેદવારે આપેલ શાળાઓ પસંદગી યાદી ફાઇનલ થશે નહીં અને શાળા ફાળવણી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ ઉમેદવાર કોઈ જ ફેરફાર કરી શકશે નહીં. આથી જ્યાં સુધી સિલેક્શન ફાઇનલ થાય ત્યાં સુધી માહિતી સાચવવા સેવ કરવું અને ફાઇનલ થયા બાદ સેવ એન્ડ કન્ફર્મ કરવું. એકવાર સેવ એન્ડ કન્ફર્મ થયા બાદ તેમાં સુધારો કરવા કોઈ જ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવાની છે. મિત્રો, એના પછી સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ હોમ ટેબ પર જઈ વ્યૂ સ્કૂલ સિલેક્શન ઓપ્શન પર ક્લિક કરતા ઉમેદવાર દ્વારા સિલેક્ટ કરાયેલ શાળાઓની યાદીની પીડીએફ ડાઉનલોડ થશે, જેને પ્રિન્ટ મેળવી લેવાની રહેશે અને સાચવી રાખવાની રહેશે. ડાઉનલોડ થયેલ ફાઇલ જોવા માટે આપના બ્રાઉઝરમાં પીઓપી અપ ચાલુ રાખવું, પોપઅપ કહેવાય છે. ઉમેદવારે તારીખ 12/12/2025ના રાતે 11:59 કલાક સુધીમાં પોતાની પસંદગી સેવ એન્ડ કન્ફર્મ કરવાની રહેશે. ઉમેદવારો છેલ્લી તારીખ સમયની રાહ જોયા સિવાય સમયસર શાળા પસંદગી પૂર્ણ કરવી હિતાવહ છે, જેથી છેલ્લા દિવસે ઉદ્ભવતી સમસ્યાઓ ટાળી શકાય. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ આપ સૌને શિક્ષણ વિભાગના સ્વાગત કરે છે અને આપ સૌને શિક્ષણ જગતના સનિષ્ઠ કર્મયોગી બનાવવા માટે અંગે શુભકામનાઓ પાઠવે છે. ટેકનિકલ અને વહીવટી માર્ગદર્શન માટે કચેરી સમય દરમિયાન નીચેના હેલ્પલાઇન નંબર ઉપર આપ સંપર્ક કરવો. તો મિત્રો, હેલ્પલાઇન નંબર તમારે જોઈ લેવાના છે. ત્યારબાદ મિત્રો, આપણે લિસ્ટ જોઈ લઈએ. Government Higher Secondary Recruitment 2024 candidate limited choice list, નામદાર હાઈકોર્ટ CSA 13456/2025 સંદર્ભે તારીખ 13/11/2025ના રોજ બેઠકમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિની તારીખ 13/11/2025ની બેઠકમાં થયેલ નિર્ણય મુજબ સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતી 2024માં મર્યાદિત પસંદગીના કારણે શાળા ફાળવણી ના થયેલ હોય તેવા ઉમેદવારની યાદી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો હવે કે પેલા ગુજરાતી મીડિયમની વાત કરી લઈએ આપણે, તો બાયોલોજી વિભાગમાં વૈશાલી મગનભાઈ વોરા, અરે ટાટ નંબર પણ તમે જોઈ શકો છો, ફિમેલ છે, 145 માર્ક્સ છે, બરાબર છે. વેઇટિંગ ક્વોલિફાઈડ કેટેગરી પણ આપેલી છે, જનરલ છે. તો એમને બાયોલોજીની અંદર 140 માર્ક્સ સુધી ત્રણ વિદ્યાર્થી વેઇટિંગમાં બતાવે છે. ત્યારબાદ કેમિસ્ટ્રીની વાત કરીએ તો કેમિસ્ટ્રીમાં વાત કરીએ તો મોહમ્મદ અલી મુસ્તક અલી, બરાબર છે, કનુશિયા, 155 માર્ક્સ છે કેમિસ્ટ્રીની અંદર, જનરલમાં સિલેક્ટ કરેલું છે એમને. નેક્સ્ટ મિત્રો, એમ કરીને કુલ 140 માર્ક્સ સુધી અટકેલું છે, બરાબર, કેમિસ્ટ્રી વિભાગમાં. કોમર્સની આપણે વાત કરીએ તો કોમર્સમાં તમે જોઈ શકો છો કે વિમલ કુમાર વસંતભાઈ મેવાડા, એને 162 માર્ક્સ છે, બરાબર છે.
અને એમ કરીને કોમર્સ વિભાગની અંદર તમે જોઈ શકો છો, ફિમેલ મેલ 154 માર્ક્સ છે. જે નીચું જે મેરિટ એમનું છે એમનું જોઈ શકો છો આપ. કોમર્સની અંદર ખાસા એવા જગ્યાઓ બાકી છે અને ફાઇનલી મેરિટ લિસ્ટમાં સમાવેશ થઈ જશે. 147 છે, 146 છે, હજી બહુ નીચું છે, જઈ રહ્યું છે. કોમર્સની અંદર ખાસ આપણે જોઈ શકાય 151 માર્ક્સ છે. ત્યારે કોમર્સની અંદર 151 માર્ક્સ અટક્યું છે. અને ત્યારે કોમ્પ્યુટર વિશેની વાત કરીએ તો 147 માર્ક્સ વાળાનો સમાવેશ થયેલો છે, તમે જોઈ શકો છો 47. ઇકોનોમિક્સની આપણે વાત કરીએ તો 140 છે, 138, 132, બરાબર. તમે મિત્રો ખાસ એનું માર્કિંગ જોઈ શકો છો. ઇકોનોમિક્સની અંદર આપણે જોઈ લઈએ 132 છે. લાસ્ટમાં આપણે ઇકોનોમિક્સનું 133 માર્ક્સ અટક્યું છે, આપ જોઈ શકો છો 132. ઇંગ્લિશ વિષયની વાત કરીએ તો 134 છે, 130 છે, 128 છે, બરાબર છે. ઇંગ્લિશમાં મીરા જયેન્દ્રસિંહ ઝાલા, બરાબર, ઝાલા 134 માર્ક્સ જો અમને ફાઇનલી મેળ પડી જશે. એમ કરતાં કરતાં ઇંગ્લિશનું મેરિટ 124 છે, હજી નીચું આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. 124, 124, 124, 123 માર્ક્સ વાળા વેઇટિંગમાં મેળ પડી ગયો છે. ચલો 122. ઇંગ્લિશમાં માટે HSનું 122 માર્ક્સ આવી ગયું છે, 122 માર્ક્સ છે. ત્યારબાદ ગુજરાતી વિષયની આપણે વાત કરીએ તો ગુજરાતી વિષય 150 છે, 146 છે, 143 સુધી નીચે આવી ગયું, તમે જોઈ શકો છો. 140 સુધી આવી ગયું છે, 140 EWS 140. Hindi વિષયની વાત કરીએ તો હિન્દી વિષયની અંદર ખાસ કરીને 142 માર્ક્સ આવ્યું છે નીચું, બરાબર છે. મેથ્સની વાત કરીએ, ગણિતની વાત કરીએ 161, 161 છે, 153 છે, 150 છે, જે નીચું આવી રહ્યું છે, 143 છે, 143 છે, બરાબર. સાયકોલોજી છે, ફિલોસોફી છે, 136 માર્ક્સ છે, અટક્યું હતું, 134 છે, 34 માર્ક્સ આવ્યું છે. યોગ, હેલ્થ એન્ડ ફિઝિકલ એજ્યુકેશન 143, 143 માર્ક્સ છે, જે નીચું જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. 143 જ છે, એક જ વેઇટિંગ છે, વેઇટિંગમાં છે. ફિઝિક્સની વાત કરીએ 156 છે મિત્રો, જીગરભાઈને, જીગરભાઈ અરવિંદ કુમાર પટેલને હજી નીચે જો તમે જોઈ શકો છો. તો ફિઝિક્સની અંદર મિત્રો 143 માર્ક્સ અટક્યું છે. સાયકોલોજી છે 126 છે, 126 છે, 124, 124, 124, 121. સાયકોલોજી તો 120. સાયકોલોજી વાળાને બહુ જબરજસ્ત ફાયદો થયેલો છે. સંસ્કૃતની વાત કરીએ 151 છે, 151, 151 સંસ્કૃતની અંદર, 147, 147. સોશિયોલોજીની વાત કરીએ, 148 છે, 138 છે, 136 છે, 135 છે. દીપિકાબેનને બહુ સારા છે માર્ક્સ, 148 છે. સોશિયોલોજી 128 છે. નિમિષાબેન ને પણ સારા છે, 128 છે. બરાબર, તો એમને 128 માર્ક્સ છે. ત્યારબાદ મિત્રો સ્ટેટિક્સ 146 માર્ક્સ છે. તો આ છે HSનું મિત્રો વેઇટિંગ લિસ્ટ. નામદાર હાઈકોર્ટમાં જે સુનાવણી થયેલી હતી, બરાબર, સાફાળ ન થયેલ હોય તેવા ઉમેદવારની યાદી અહીંયા જાહેર થઈ છે. તો મિત્રો આ છે આપણું ખાસ કરીને વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હશે તો અચૂક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. અને મિત્રો તમારે કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. તમામ પ્રશ્નોનું સચોટ સોલ્યુશન આપણે અહીંયા આપી દઈશું લાઈવની અંદર. બરાબર છે? કોઈ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. તમને ફક્ત ફક્ત 1 મિનિટ આપણે આપીએ છીએ. જે બી પ્રશ્ન હોય આપ પૂછી શકો છો. તમારા મિત્રો કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન ના હોય તો આપણે આટલા સુધી રાખીએ સેશનને. બરાબર છે? તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ લાઈવની અંદર. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.